22 તારીખે રવિવારે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરપંચનો રણસંગ્રામ જે હતો એમાં મતદાન કરવામાં આવ્યું હતું અને એના પરિણામો આજે સામે આવ્યા છે. સરપંચો અને સભ્યો માટેની આ હોડ હતી અને એ હોડમાં કોઈ ક્યાંક જીત્યું છે તો કોઈ ક્યાંક હાર્યું છે. ક્યાંક એક મતની કિંમત ઉમેદવારને સમજાઈ છે જ્યારે સરપંચ બન્યા છે, જ્યારે જે વ્યક્તિ હાર્યું છે તો એણે એક મતની કિંમત એને પણ સમજાઈ છે. ક્યાંક એવા પણ દ્રશ્યો સામે આવ્યા કે અમરેલીના વડિયામાં ઈશ્વરિયા ગામની અંદર 80 વર્ષીય બા છે એ ચૂંટણી જીત્યા છે અને ગામ લોકો એવું કહી રહ્યા છે કે હવે તો બા છે એ ગામનો વિકાસ કરશે. એની સાથે ક્યાંક એવા પણ દ્રશ્યો સામે આવ્યા કે ગીર ગઢડાનું ગામ છે, ગીર ગઢડાના ગામની અંદર 10 વર્ષથી વેવાણ અને એમની આખી પેનલ હતી કે જે સરપંચ અને બાકી બધા સભ્યો હતા કે જે ગામ માટે કામ કરી રહ્યા હતા, પણ સામે વેવાણ જ ઊભા રહ્યા અને એમને એમની આખી પેનલને હરાવી દીધી, એમના વેવાણને પણ હરાવી દીધા અને ચૂંટાઈ અને પરિણામ આવ્યા અને જીત્યા પછી એવું કહ્યું કે એમના સમયમાં કોઈ જ કામ નહોતા થતા. આ બધાની વચ્ચે એક કહાની અરવલ્લીથી પણ સામે આવી છે. અરવલ્લીમાં મંત્રી ભીખુસિંહ પરમારના દીકરા કિરણસિંહ પરમાર પણ ચૂંટણી લડી રહ્યા હતા. સરપંચ પદની આ ચૂંટણી હતી અને સરપંચ પદ માટેની ચૂંટણી અરવલ્લીના મોડાસાના જીતપુર ગામની. પરિણામો આજે ત્યાં સામે આવ્યા. પરિણામો સામે આવ્યા તો કિરણસિંહ પરમાર છે એમની હાર થઈ. 623 જેટલા મતથી અંદાજે એમની હાર થઈ અને ઉમેદવાર એમની સામે જે હતા મંગળસિંહ પરમાર, એમની જીત થઈ છે. મંત્રીના દીકરાને હરાવવાની ખુશી એમને કંઈક અલગ જ છે અને એટલા જ માટે અબીલ ગુલાલ ઉડાવ્યા અને વિજયોત્સવ એ મનાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે કિરણસિંહ ભીખુસિંહ પરમારને એમણે હરાવી દીધા છે. ગ્રામ પંચાયતની આ ચૂંટણી અને વિજયોત્સવના દ્રશ્યો પહેલા જોઈએ અને ઉમેદવાર શું કહી રહ્યા છે એ સાંભળીએ.
મારું નામ પરમાર મંગલસિંહ ગોબરસિંહ. હું કિરણસિંહ ભીખુસિંહ ના અમે ચૂંટણી લડી રહ્યો હતો. એ 623ની લીડથી જીત્યો છું અને તે મારા મત છે 1374. બરોબર.
જનતાને શું કહેશો? મંત્રી પુત્રને હરાયા છો, કેવો આનંદ?
જનતાને બધાને બે હાથ ને ત્રીજું માથું, બરોબર, અને એમને પરિવર્તન કરીશ અને એમની સેવા કરીશ. હવે
મંત્રીના પુત્રને હરાયા છો, શું કહેશો? મંત્રીના પુત્રને હરાયા છો, શું કહેશો?
હવે આનંદ, બસ, બીજું તો હું.
4000 કરતાં વધારે ગ્રામ પંચાયતોમાં સરપંચ અને સભ્યો માટેનો આ રણસંગ્રામ હતો કે જેના આજે પરિણામો આવ્યા છે. અલગ અલગ જગ્યાઓ પરથી અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા છે, અલગ કહાનીઓ અને અલગ તસવીરો સામે આવી છે. કોઈને એક મતની કિંમત સમજાઈ છે તો કોઈ 80 વર્ષે પણ ગામનો વિકાસ કરવા માટે નીકળ્યા છે. આ ચૂંટણીની અંદર વિકાસની વાતો પણ થઈ છે અને આ ચૂંટણીની અંદર ગામના સ્થાનિક પ્રશ્નોની વાતો પણ થઈ છે. સરપંચો હવે ચૂંટાઈ ગયા છે અને પરિણામો આવી ગયા છે. તમારા ગામમાં કોણ સરપંચ બન્યું છે, તમારા ગામમાં કોણ સરપંચ હતું અને કેવા કામો કર્યા છે એ તમે કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.